ઓકે.
આજે ઝાલાવાડની પવિત્ર ધરામાં, પાંચાલની પવિત્ર ભૂમિ તરણેતરના મેળાનું શુભ ઉદ્ઘાટન સવારે કલેક્ટર સાહેબ અને આ વિસ્તારના ધારાસભ્યશ્રીએ કર્યું. આ મેળો છે ગુજરાતના જે ત્રણ મેળાઓ છે, તરણેતરનો મેળો, શિવરાત્રિનો મેળો અને માધવપુર ઘેડનો મેળો, બધા જ મેળામાં સૌથી સારો મેળો આ તરણેતરનો. આ મેળામાં લોક સંસ્કૃતિ, લોક સંગીત અને લોકો છે પોતાની જુદી જુદી કલા દ્વારા આનંદ માણે છે અને સરકારશ્રી પણ આ મેળાને પ્રોત્સાહન આપે છે. આ મેળામાં ખાસ કરીને પશુપાલન વિભાગ છે એ બધાના માટે ખૂબ જ જોવાલાયક છે. કારણ એટલા માટે કે પશુપાલન દ્વારા ગુજરાત સરકાર ભારત ગુજરાતમાંથી લોકોને વધારેમાં વધારે રોજીરોટી મળે એના માટે ઉત્તમ ઓલાદના પશુઓ કેવી રીતે પાળવા, કેવી રીતે સાચવવા એની બધી જ માહિતી જુદા જુદા ડૉક્ટર દ્વારા, પશુપાલન વિભાગ દ્વારા અહીંયા આવે છે. અને ગુજરાતમાંથી કચ્છની બંનેની ભેંસો આવે છે, કચ્છની કાંકરેજ ગાયો અહીંયા જોવા મળે છે, ગુજરાતની ગીર ગાયો, ગુજરાતના સાંઢ અને જાફરાબાદી ભેંસોનું આ પ્રદર્શન છે. જે ઉત્તમ ઓલાદની ગાયો ભેંસો છે જોઈ અને લોકોમાં એક જાગૃતિ થાય, એનાથી ધંધો વધારે થાય અને જે બેકારી છે આપણા રાજ્યમાં નાની મોટી એ પશુપાલનના ધંધાથી સારી રીતે દૂર થાય. અને આ પશુપાલનનો મિત્રો ધંધો એક જ એવો છે કે એમાં કોઈ દૂધના ભાવમાં ઘટ નથી આવી, એટલે ખાસ કરી અને બધા ખેડૂતને ખાતર પણ મળે એના માટે સરકાર આના આ વિભાગમાં તરણેતરમાં માત્ર પશુપાલન વિભાગ નથી, પાછળ રમતગમત વિભાગ છે. જે ગામડાની આપણી રમતો છે એ ભૂલી ન જવાય એટલા માટે જુદી જુદી રમતનો વિભાગ છે, માહિતી ખાતાના પ્રદર્શનો છે, સામે ડેરીના પ્રદર્શનો છે, પછી ગુજરાત સરકારનું પ્રવાસન નિગમ છે એના પણ સરસ કાર્યક્રમો છે. અને ગુજરાતના અને ઝાલાવાડના અને ખાસ કરીને પંચાલના આજુબાજુના ગામડાના લોકો સાંજે સરસ મજાના રાહાડા લે છે, રાસ લે છે, એમાં હુડો રાસ છે. એના દ્વારા આપણી જે પ્રાચીન સંસ્કૃતિ છે, પ્રાચીન કલા છે એ જળવાઈ રહે છે. અને એટલા માટે ખણ પાડીને ખાખરા પાણાનો નહીં પાર, વગર દેવે વાળું કરે પડજો પાંચાળ. આ પવિત્ર ધરતી છે જ્યાં મા ભગવતી પાંચાળી દ્રૌપદીના મત્સ્યવેદ કરીને અર્જુને એને પોતાના પત્ની તરીકે સ્વીકાર્યા હતા. એવા ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવની આ પવિત્ર ભૂમિમાં આ મેળો છે એ લોકોનો આનંદ અને ઉત્સવનો મોટો મહિમા વધારે.